વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. આજરોજ મહુધા ગાયત્રી શક્તિપીઠ ખાતે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાના વ્યાપક પ્રચાર માટે ખેડા જિલ્લાના તાલુકાના કન્વીનરોની એક બેઠક યોજાઈ, જેની અંદર વિશેષ માહિતી આપવામાં આવી હતી અને ઉપસ્થિત મહાનુભાવોએ ભારતીય સંસ્કૃતિ કેમ અને શા માટે એની માહિતી આપી હતી.
લેવામાં આવે છે. લુપ્ત થઈ રહ્યા છે. એ સંસ્કારોને જાગૃત કરવા માટે આ પરીક્ષાનું આયોજન શાંતિકુંજ હરિદ્વાર દ્વારા કરવામાં આવે છે દર વર્ષે. અને આ પરીક્ષાની અંદર મુખ્ય હેતુ એ છે કે પ્રાચીન સમયની અંદર જે સંસ્કારો હતા એ ધીમે ધીમે લુપ્ત થયા અને એને જાગૃત કરવા માટે આજના સમયની અંદર જોઈએ તો પહેલાં તો એક દાદીમાં ફળિયાના સંતાનોને ભેગા કરી અને વાર્તા કહેતા, આજે એ વાર્તા કહેવાવાળું પણ કોઈ નથી. પ્રાચીન સમય જેવી જે કથાઓ છે, વાર્તાઓ છે, એ આજે વિદ્યાર્થી પાસે નથી. તો કોઈ એમને વાત કહેનાર નથી કે કોઈ સંસ્કાર આપનાર નથી. એટલા માટે જ આ શાંતિકુંજે આ પગલું ભરેલું છે. આપણા દેશની અંદર, આખા દેશમાં પરીક્ષા લેવાય છે. આ પરીક્ષાની અંદર મુખ્ય હેતુ તો એ છે કે સંસ્કારવાન પેઢી બનાવવા માટે આ પરીક્ષા બહુ જરૂરી છે કે આપણા દેશની અંદર દરેક રાજ્યની અંદર એની ભાષાની અંદર આ પરીક્ષા લેવાય છે. આ વર્ષે, ચાલુ વર્ષે ખેડા જિલ્લાની અંદર ગત વર્ષે 11,500 વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં ભાગ લીધો હતો અને આ વર્ષે પણ લગભગ 15,000 વિદ્યાર્થીઓ ખેડા જિલ્લામાંથી બેસનાર છે.
નમસ્કાર, જય ગુરુદેવ સર્વેને. હું મહેન્દ્રકુમાર મગનભાઈ પ્રજાપતિ, રામોલ હાઈસ્કૂલના આચાર્ય તરીકે ભારતીય સંસ્કૃતિ વિશે થોડી ઘણી માહિતી આપું છું. આપ સર્વે શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો અને સર્વે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. હું ગાયત્રી પરિવારમાં 2004થી જોડાયેલો છું. ગુરુદેવ માતાજીના સંનિષ્ઠમાં આ કાર્ય કરી રહ્યો છું. ખાસ શાળાઓ માટે ધોરણ 1થી 12 જ્યાં અને કોલેજ પણ જે ચાલુ થઈ રહેલી છે, ચાલુ છે જ, અને એની અંદર આ ભારતીય સંસ્કૃતિની જે પરીક્ષા લેવાય છે એમના માટે ખાસ આચાર્યો અને શિક્ષક મિત્રોને ખાસ અનુરોધ, સૂચન પણ કહેવાય, અને આ જે કાર્યશક્તિ, સૂક્ષ્મ શક્તિ આપણી સાથે કામ કરી રહી છે એ કાર્ય કરવા માટે ધોરણ 1થી 12માં દરેક વિદ્યાર્થીઓને આ પરીક્ષાઓમાં સામેલ કરવા જોઈએ. મારા મિત્રો છો અને દરેક શિક્ષક મિત્રો એ પણ મારો મિત્ર જ છે. આ દરેકે દરેક શાળામાં ફરજિયાત આ પરીક્ષા લેવાય, દરેક વિદ્યાર્થીઓ આની અંદર જોડાય. આવનાર યુગની અંદર આ પરીક્ષાનું વિશેષ મહત્ત્વ છે. મોબાઈલના યુગની અંદર સાથે સાથે જો વિદ્યાર્થીને આપણે આ પરીક્ષામાં પણ સામેલ કરી લઈશું તો એ અતિ મહત્ત્વનું છે. આ જે સંસ્કૃતિ માટે, ભારતીય સંસ્કૃતિના કાર્યકર્તા માટે, બાળકો માટે 15 વર્ષ, 17 વર્ષ તમામ વિદ્યાર્થીઓ માટે ખાસ જરૂરી છે. દરેક વિદ્યાર્થીને ફરજિયાત પરીક્ષા અપાવડાવજો. ઉપરથી શિક્ષણ મંત્રી સાહેબશ્રીનો અને ડીઓ સાહેબશ્રીનો પણ આપણને છે કે આવા વિદ્યાર્થીઓને આવી પરીક્ષાઓમાં સામેલ કરીને ફરજિયાતપણે પરીક્ષા આપે એવી શુભેચ્છાઓ રાખું છું. દરેકને જય ગુરુદેવ, જય માતાજી.
જય ગુરુદેવ, સર્વને નમસ્કાર. હું ગાયત્રી શક્તિપીઠ થર્મલથી છેલ્લા 5 વર્ષથી કામ કરું છું. મારું નામ શર્મા મહેશભાઈ કાળીદાસ છે. હું પ્રાથમિક શિક્ષક, માલવાણ પ્રાથમિક શિક્ષક તરીકે કામ કરું છું. ભારતીય સંસ્કૃતિ એ પરીક્ષા જ્ઞાન પરીક્ષા છે. બાળકોમાં સર્વાંગી વિકાસ થાય, બાળકો આ પરીક્ષાનો હેતુ સમજે, બાળકો સદ્ગુણી બને, સંસ્કારી બને અને બાળકોનામાં જે નિષ્ઠાના જે ગુણો છે એ ગુણોનો વિકાસ થાય. આ પરીક્ષા એ દરેક શિક્ષક ભાઈ બહેનોએ સાથ સહકાર આપી અને આ કાર્યને આપણે ભારતીય સંસ્કૃતિને ખૂબ વેગવંતુ બનાવીએ. આ ગુરુદેવનું કાર્ય છે. આ પરીક્ષા એ બાળકોમાં જે અત્યારે જે હાલ વર્તમાન પરીક્ષાઓ જે ચાલી રહી છે એ પરીક્ષાઓમાં જે બાળકો જે ભૂલો કરે છે અને આ જે જ્ઞાન પરીક્ષા એક બાળકોને માર્ગદર્શન તરીકે મળી રહે છે અને આ બાળકો આગળ ને આગળ વધતા રહે, એમનામાં ભાવાત્મક વિચારશક્તિ, વિચાર ક્રાંતિ, આવનારી પેઢી મજબૂત અને સશક્તિવાન બને અને ભારતીય સંસ્કૃતિ જે આપણું જે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે પાયાનું જે જ્ઞાન છે અને બાળકોમાં ભગવદ્ ગીતાના વિચારો, પ્રજ્ઞાપુરાણના જે વિચારો છે એ પણ બાળકોમાં વિકસે અને બધા સાથ સહકાર આપે અને એ ગુરુદેવનું કાર્ય આગળને આગળ આપણે વેગવંતુ બનાવીએ તેવાને સૌને મારા નમસ્કાર. જય ગુરુદેવ.
ગયા વર્ષે આપના તાલુકામાં કેટલા બાળકોએ ભાગ લીધો હતો
ગયા વર્ષે લગભગ 1000 બાળકોએ ભાગ લીધો હતો.
અને વર્તમાન અત્યારે જે પરીક્ષા આવશે એની અંદર તમારા તાલુકામાં કેટલા બાળકો ભાગ લેશે? અને એક
અત્યારે વર્તમાન 2024માં, એટલે કે આ વખતે પ્રયત્નો ખૂબ કરી રહ્યા છીએ અને લગભગ 2000 ઉપર બાળકો થાય, 2થી 5000 એવા અમારા પ્રયત્નો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ, આપે જે અમને સાથ સહકાર આપે બદલ.
જય ગુરુદેવ.
મારું નામ હેમાબેન મહેશભાઈ શર્મા, રહેવાનું થર્મલ, ગાયત્રી શક્તિપીઠ. આમ અમે ગાયત્રી શક્તિપીઠ સાથે જોડાયેલા છીએ અને બાળકોને ભારતીય સંસ્કૃતિના અમારા ઘરેથી પરીક્ષા લે છે. એમાં બાળકોને ભારતીય આપણી સંસ્કૃતિ વિશે જ્ઞાન મળે, ગાયત્રી માતાના મંત્રને અર્થ વિશે જાણકારી મળે અને બાળકો જીવનમાં આગળ સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ વિશે શું છે એ બધું જાણવા મળે.
Thank you.
જય ગુરુદેવ.
મારું નામ જસુભાઈ મથુરભાઈ પ્રજાપતિ, ખેડા ઉપઝોન સંયોજક. અત્યારે હાલ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની કામગીરી જે ચાલી રહી છે, આ પરીક્ષા સન 2000થી શરૂ થઈ છે, તો આજ સુધી 2024 સુધી અત્યારે અવિરતપણે ચાલી રહી છે. આપણે ખેડા જિલ્લાની પરીક્ષાની વાત કરીએ તો ગયા વર્ષે લગભગ 11,500 બાળકો આપણે બેસાડ્યા હતા. આ વર્ષે 15,000 બાળકો બેસાડવાનો આપણો એક ટાર્ગેટ છે. તે માટે દરેક તાલુકાના સંયોજકોને આજે આપણે બોલાવ્યા છે અને પોતપોતાના ટાર્ગેટ એમને આજે આપી દેવામાં છે. પરીક્ષાનો હેતુ જોઈએ તો બાળકોનામાં નૈતિક મૂલ્યોનો વિકાસ થાય એ માટે આ પરીક્ષા લેવામાં આવે છે. કે આજ આપણે આજે જોઈએ છીએ કે નૈતિક મૂલ્યોનું જો હનન થઈ રહ્યું છે, તો આ પરીક્ષા દ્વારા નૈતિક મૂલ્યોનો એનામાં વિકાસ થાય એ માટે આપણે પ્રયત્નો આમાં કરીએ છીએ. આ માટે દરેક સ્કૂલની અંદર સંપર્ક કરવામાં આવે છે. સંપર્ક કર્યા પછી ત્યાં આગળ એ પરીક્ષા OMR પદ્ધતિથી લેવામાં આવે છે અને જે બાળકો તાલુકા લેવલે ઉપર આવે છે, દરેક ધોરણવાર લગભગ ધોરણ 6થી શરૂ કરીને કોલેજ સુધીની પરીક્ષા ત્યાં લેવામાં આવે છે અને દરેક ધોરણમાં જે બાળકો પહેલો બીજો નંબર આવે છે એને જિલ્લા લેવલ ઉપર લાવવામાં આવે છે. જિલ્લા લેવલ ઉપરથી લાવ્યા પછી એમની ફરી આપણે 50 માર્કની પરીક્ષા લઈએ છીએ અને એ બાળકોને રાજ્ય લેવલે લઈ જઈએ છીએ. આપણા ખેડા જિલ્લાનું ગૌરવ હતું કે ગયા વખતે આપણે રાજ્ય લેવલે અકલાચા તાલુકો મહેમદાવાદનું એક બાળક આવ્યું હતું અને એને આપણે છેક શાંતિકુંજ સુધી લઈ ગયા હતા અને એ બાળકોને એને ઇનામ પણ મળ્યું છે અને શાંતિકુંજ દ્વારા શિલ્ડ પણ પ્રાપ્ત થયો છે. તો આ રીતે પરીક્ષાનો હેતુ આ રીતે છે. આ અંતર્ગત આપણે વૃક્ષારોપણ પણ કરાવીએ છીએ, જે તે સ્કૂલની અંદર વાલી મિટિંગ પણ કરવામાં આવે છે અને આ રીતે બાળકોનામાં નૈતિક મૂલ્યોનો વિકાસ થાય એ માટે પ્રયત્ન કરવામાં આવે છે.
આપ તો ખૂબ જ સમાજની અંદર અને ગાયત્રી પરિવાર સાથે સંકળાયેલા છો, તો શિક્ષણ ક્ષેત્રે પણ આપ છો, તો ઘણી બધી પરીક્ષાઓ લેવાય છે, એની અંદર ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા એ વધુ કેમ ઉમેરવામાં આવી અને શા માટે લેવાય છે?
આપણે જોઈએ કે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા એટલે અત્યારે આપણે જોઈએ છીએ કે પરીક્ષાઓ તો ઘણી બધી લેવાય છે. અત્યારે આપણી સંસ્કૃતિ પશ્ચિમી સંસ્કૃતિ તરફ જઈ રહી છે, તો એ પશ્ચિમી સંસ્કૃતિ તરફથી આપણા બાળકો આપણી મૂળ સંસ્કૃતિ જે છે ભારતીય સંસ્કૃતિ, એ ભારતીય સંસ્કૃતિ જાણે, સમજે અને એને જીવનમાં ઉતારે એ માટે આપણે આ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું એક આયોજન કરવામાં આવે છે.
ખૂબ ખૂબ આભાર.
અને મા ગાયત્રીની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં, સૂક્ષ્મ સાનિધ્યમાં ખેડા ઉપઝોન સહસંયોજક અમારા સાથી કાર્યકર ભાઈ શ્રી વિનોદભાઈ, ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા ખેડા જિલ્લાના સંયોજક આદરણીય જયંતિ કાકા, સહસંયોજક ભાઈ શ્રી મહેન્દ્રભાઈ, આ શક્તિપીઠના સંચાલક અને આપણા બધાના માર્ગદર્શક આદરણીય છે અને બધાના વડીલ છે એવા આદરણીય ભાનુભાઈ, પરેશભાઈ, આ શક્તિપીઠના ટ્રસ્ટી ભાઈ શ્રી મહેશભાઈ, રવિન્દ્રભાઈ, રજનીકાકા, અશ્વિનભાઈ.